ડભોઈ તાલુકાના સીમડિયા જૂથ ગ્રામ પંચાયતમાં આવેલા ગોપાલપુરા ગામ ખાતે છેલ્લા 5 વર્ષથી નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવતું રહે છે. ચાલુ વર્ષે પણ મોટી સંખ્યામાં ગામના આગેવાનો દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામની દીકરીઓ, બહેનો અને યુવકો ગામમાં જ ગરબા રમે તે માટે સુંદર આયોજન ગામના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના સીમડિયા જૂથ ગ્રામ પંચાયતમાં આવતું ગોપાલપુરા ગામ ખાતે છેલ્લા 5 વર્ષથી સતત નવરાત્રિ ગરબા મહોત્સવનું આયોજન ગામમાં જ કરવામાં આવે છે. ગામની બહેનો, દીકરીઓ અને યુવકો ગામમાં જ ગરબા રમે તે હેતુ સાથે ગામના આગેવાનો દ્વારા ગામમાં ગરબા મહોત્સવ અને શેરી ગરબાનું આયોજન અવિરત કરવામાં આવી રહ્યું છે. ત્યારે છેલ્લા 5 વર્ષથી ગોપાલપુરા ગામમાં ગરબા મહોત્સવમાં મોટી સંખ્યામાં ગામના લોકો ઉમટી પડી અને ગરબાની રમઝટ બોલાવતા હોય છે. ત્યારે આનંદ ઉત્સવ સાથે મા આદશક્તિના નવલા નોરતાની ઉજવણી અને ગરબા રમી માતાજીની આરાધના ગામના લોકો કરી રહ્યા છે.
હું ગોપાલપુરા ગામનો વતની છું. સીમડિયા ગામ પંચાયતમાં અમારું ગામ આવેલું છે અને ડભોઈ વિધાનસભામાં લાગે છે. અમે દર વર્ષે નવરાત્રિનું ખૂબ સુંદર આયોજન કરીએ છીએ. અમારા ગામમાં તમામ જ્ઞાતિની વસ્તી રહે છે અને બધાનો અમને ફૂલ સપોર્ટ મળે છે. તડવી, વસાવા, બારિયા, મુસલમાન આ બધા એક થઈને અમે સુંદર મજાનું નવરાત્રિનું આયોજન દર વર્ષે કરીએ છીએ.